નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ટ્રમ્પના મંત્રીની ભારતને ધમકી. અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પના મંત્રી હોવાર્ડ લુટનિકે ભારતને ચેતવણી આપતા કહ્યું છે કે જો ભારત અમેરિકા પરના ટેરિફ ઘટાડશે અને રશિયા પાસેથી તેલની ખરીદી બંધ કરશે તો જ વેપાર વાટાઘાટો શક્ય બનશે. લુટનિકે ભારતીય આયાત પર પચાસ ટકા ટેરિફ લગાવવાનો યોગ્ય ઠેરવતા કહ્યું છે કે આ ટેરિફ માટે ભારત પોતે જવાબદાર છે. તેમણે ભારતના વેપાર સંબંધોને એકતરફી ગણાવ્યા અને કહ્યું કે ટ્રમ્પ પ્રશાસન વર્ષો જૂની ભૂલો સુધારવા માગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકાર અનામતમાં ફસાઈ. મરાઠા અનામત આંદોલનના કારણે મહારાષ્ટ્ર સરકાર મુશ્કેલીમાં છે. સરકારે મરાઠાઓને અનામત આપવા માટે જાહેર કરેલા આદેશ પર રાજકીય ગરમાવો આવ્યો છે. એક તરફ ઓબીસી, એસસી અને એસટી સમુદાયો આ આદેશોનો વિરોધ કરી રહ્યા છે, તો મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સ્પષ્ટતા કરી છે કે આ આદેશ ઓબીસીના અધિકારોને અસર કરશે નહીં. શરદ પવારે સરકાર પર સમાજમાં વિભાજન પેદા કરવાનો આરોપ લગાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરોપી મનસુખ લાખાણીની ધરપકડ. અમદાવાદના બિલ્ડર હિંમત રૂડાણીની હત્યા કેસમાં મોટો ખુલાસો. મુખ્ય આરોપી મનસુખ લાખાણીની ધરપકડ કરવામાં આવી. પૂછપરછ અને ત્રણ આરોપીની કબૂલાત પરથી તેમની ભૂમિકા સામે આવી. બે બિલ્ડરોની જમીન વિવાદ બે હજાર ચોવીસમાં ઊભી થઈ હતી, જેમાં હિંમતના પુત્ર ધવલે મનસુખના પુત્ર સામે એક પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી. મનસુખે રૂડાણીની હત્યા માટે સોપારી પણ આપી હતી અને તપાસ હાલ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં એક ઈમેલથી ખળભળાટ મચી જવા પામ્યો છે. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અજાણી વ્યક્તિ દ્વારા મોકલવામાં આવેલા ઈમેલ હાઈકોર્ટના રજિસ્ટ્રારને મળ્યો, જેના પગલે સોલા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ હાઈકોર્ટ ઉપર પહોંચી અને તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી. આ પ્રકારનો ધમકીભર્યો ઈમેલ ત્રણ મહિનામાં ચોથી વાર મળ્યો છે. હાઈકોર્ટની સુરક્ષા કડક કરી દેવામાં આવી છે અને પરિસરના ખૂણે ખૂણાની તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં એકસો ને પચાસ ટકા સુધીનો વધારો. નવસારીમાં છેલ્લા પચીસ દિવસમાં શાકભાજીના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે, જેનું કારણ નાસિક વિસ્તારમાં પડેલો ભારે વરસાદ છે. વીસ ઓગસ્ટ સુધી ભાવ નિયંત્રણમાં હતા, પરંતુ ત્યારબાદ તેમાં ઉછાળો આવ્યો છે. એપીએમસી નવસારીના ભાવપત્રક મુજબ રીંગણના વીસ કિલોના એક હજારથી ને પંદરસો રૂપિયા, ગુવાર ચોળી પાપડીના બારસોથી ચૌદસો રૂપિયા, તુવેરના હજારથી બે હજાર, બટાકાના એકસો ને એંસીથી ત્રણસો એંસી, કાંદાના એકસો ને એંસીથી ત્રણસો ને વીસના ભાવે વેચાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીજીને ભાજપની ટોપી પહેરાવી ઝંડો પણ પકડાવ્યો. બિહારના મુઝફ્ફરમાં મહાત્મા ગાંધીની પ્રતિમાને ભાજપની ટોપી પહેરાવી અને કમળનો ઝંડો પકડાવતા વિવાદ સર્જાયો છે. કોંગ્રેસ અને આરજેડીએ આ કૃત્યને બાપુનું અપમાન ગણાવ્યું છે. આ ઘટના એનડીએના કાર્યકર્તા સંમેલન દરમિયાન બની હતી. બાદમાં આરજેડીના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરીને પ્રતિમાને ગંગાજળથી સાફ કરી, જ્યારે ભાજપ આને આરજેડીનું કાવતરું ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દૂરદર્શનનો ગઈકાલે છાસઠમો સ્થાપના દિવસ હતો. પંદર સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણસાઠના રોજ લોકસેવા પ્રસારક દૂરદર્શનની સ્થાપના કરવામાં આવી. આ વર્ષે તેના સ્થાપનને છાસઠ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તાત્કાલિક રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે દેશના પ્રથમ ટેલિવિઝન સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું. વર્ષ ઓગણીસો ને પાસઠથી નિયમિત સેવાઓ શરૂ થઈ અને ઓગણીસો ને બ્યાસીમાં મુંબઈ અને અમૃતસરમાં સેવા વિસ્તરી, સાથે રંગીન પ્રસારણ શરૂ થયું. આજે દૂરદર્શન ચોવીસ કલાક માહિતી અને મનોરંજનના કાર્યક્રમો પ્રસારિત કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાનની આખી મેચ ફિક્સ હતી. શિવસેનાના સાંસદ સંજય રાઉતે ભારત પાકિસ્તાન મેચ અંગે મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે ભારત પાકિસ્તાનની આખી મેચ ફિક્સ હતી. આ મેચથી પાકિસ્તાનને એક હજાર કરોડ રૂપિયાનો ફાયદો થયો છે. દોઢ લાખ કરોડ રૂપિયાનો સટ્ટો લગાવવામાં આવ્યો અને તેમાંથી પચાસ હજાર કરોડ રૂપિયા પાકિસ્તાનમાં ગયા. આ પૈસા ફક્ત આતંકવાદમાં જ વાપરવામાં આવશે. ભારત પાકિસ્તાન મેચ આપણી સેના, શહીદો અને મહિલાઓનું અપમાન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ, સુરત અને રાજકોટ કરતાં વડોદરા વિકાસમાં પાછળ જોવા મળ્યું. વડોદરા શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ તાજેતરમાં મોટું નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે અમદાવાદ, સુરત અને રાજકોટ જેવા મહાનગરોની તુલનામાં વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે. આ કબૂલાત વડોદરાના ઝડપી વિકાસ માટે વધુ પ્રયાસોની જરૂરિયાત ઉપર ભાર મૂકે છે. અગાઉ વિપક્ષોએ આ વાત કરતા હતા, પરંતુ હવે શાસક પક્ષ નેતાઓ તે સ્વીકારી લીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેડ કોન્સ્ટેબલ દારૂના નશામાં ઝડપાયો છે. વડોદરામાં દારૂબંધીના નિયમોનું ઉલ્લંઘન કરતો વધુ એક પોલીસકર્મી ઝડપાયો છે. ચાંપાનેર પોલીસ ચોકી પાસે ફરજ બજાવતો હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ પ્રતાપસિંહ રાઠોડ દારૂના નશામાં લોકો સાથે ઝઘડો કરતો જોવા મળ્યો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે તેણે ગંદી ગાળો પણ આપી હતી. પોલીસે તેની ધરપકડ કરી છે અને તપાસ કરતા તે નશામાં હોવાનું બહાર આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ કરશે રાજકોટની મુલાકાત. સપ્ટેમ્બર મહિનામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રીજી વાર ગુજરાત પ્રવાસ કરશે. બાવીસ સપ્ટેમ્બરના રોજ રેસકોર્સમાં આયોજિત રાજકોટ જિલ્લા બેંકની સામાન્ય સભામાં અમિત શાહ હાજરી આપશે. આ સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે સ્વર્ગવાસી વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.